નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે વાત કરીએ જીરામાં ખાતર કયું નાખવું, કેટલા દિવસે. આપ જોઈ શકો છો, આ છે 25 ને 26 દિવસનું જીરું છે. આ રહ્યું 26 દિવસનું જીરું છે. હવે આમાં ત્રીજું પિયત આપવાનું છે, બે પિયતનું છે, આપ જોઈ શકો છો. તો હવે આમાં આપણે કયું ખાતર નાખવું તો સારું રિઝલ્ટ આવે, તમે કયું નાખો છો તો કોમેન્ટ જરૂર કરજો. તો આ છે ઉરિયા, જે બે એકર છે. 2 એકર એટલે 5 વીઘા 40 ગુંઠા. તો 2 એકરની અંદર એક ઠેલી ડીએપી છે 45 કિલો, આ છે 25 કિલો કેલ્શિયમ નાઇટ્રેટ છે, જે કોરોમોડલનું છે, વીઘે 5 કિલો કેલ્શિયમ નાઇટ્રેટ. તો 4 કિલોનું પ્રમાણ આવે, પણ આપણે 5 વીઘામાં નાખી દેવાનું છે, આપ જોઈ શકો છો. તો ત્યાર પછી આ છે ઝીંક, જે 5 વીઘાની અંદર એક ઠેલી નાખી દીધી છે. તમે કયું ખાતર નાખો જરૂર જણાવજો. સારું રિઝલ્ટ મળ્યું, ગયા વખતે પણ વાપરેલું છે આ. ત્યાર પછી આ છે હ્યુમિક, જે 5 વીઘાની અંદર 1 કિલો નાખ્યું છે હ્યુમિક, જેનાથી મૂળ મજબૂત થાય છે, આપ જોઈ શકો છો. ત્યાર પછી આ છે ફૂગનાશક થાયોફેન મિથાઇલ 70% WP, ફૂગનાશકની ફંગીસાઇડ છે આ રહી, જે સુકારો આવતા મૂળમાં આવતો સુકારો અટકાવે છે, લીલો ચરમા માટે છે, તો આપ જોઈ શકો છો. તો આ પણ 5 વીઘાની અંદર 1 કિલો નાખેલું છે, બે એકરની અંદર. ત્યાર પછી બરોબર મિક્સ થઈ જાય, મિક્સ હલાવવાનું છે બરોબર, બધું મિક્સ થઈ જાય એવી રીતે. તો વીડિયો સારો લાગે તો કોમેન્ટ જરૂર કરજો, શેર કરજો, લાઈક કરજો અને તમે જરૂર કોમેન્ટ કરજો તમે કયું ખાતર નાખો છો. તો આ છે આપણે 26 દિવસનું જીરું છે, બીજું ત્રીજું પિયત આપવાનું છે આને. બે પિયત તો આપણે આપી ચૂક્યા છીએ ઉગવામાં. બરોબર મિક્સ થઈ જાય એટલે આવી છાંટી દેવાનું છે, છાંટીને ઉપર પિયત આપી દેવાનું છે. તો વધારે માહિતી હોય તો અમારા વોટ્સએપમાં પણ કોન્ટેક્ટ કરજો. જય જવાન, જય કિસાન.